વડોદરા શહેરમાં પ્રાઇવેટ કંપનીમાં ફરજ નિભાવતા બે કર્મચારીઓને વીજ કરંટ લાગતા અકસ્માત સર્જાયો હતો. એવી વડોદરાના સુભાનપુરા હાઈટેન્શન રોડ પર આવેલ એક ખાનગી પેટ્રોલ પંપ પાસે આજે ખાનગી કંપનીમાં ફરજ નિભાવતા બે કામદારોને વીજ કરંટ લાગ્યો હતો. આ કામદારો ઊંચી સીડી લઈને રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન સીડી વીજ લાઇનને અડી જતા આ બંને કર્મચારીઓને વીજ કરંટ ન લાગ્યો હતો. આ ઘટનામાં બ્રિજેશ યાદવ નામના કામદારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કર્મચારીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત હાલ સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં જ જવાહરનગર પોલીસ ચોકી તેમજ વીજ કંપનીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે કાર્યવાહી હાથ ધરી હતી.
જ્યાં મને પ્રાથમિક માહિતી મળી અમારા લાઇન સ્ટાફથી કે બે જણાને કરંટ લાગ્યો છે. અમે અહીંયા સ્થળ પર આવ્યા ત્યારે જાણકારી જે અમને પ્રાથમિક માહિતી એવી મળી છે કે બે જ છોકરાઓ પોતાના જે અમારાથી અલગ કંપનીના અહીંયા જે કામકાજ ચાલી રહ્યું છે એની પ્રાઇવેટ કંપનીના છોકરાઓ પોતે પોતાની જે ગેટથી પસાર થતા હશે અને હાઇટેડ સીડી લઈ અને એ લોકો પસાર થતા એમની જે સીડી છે એ ઉપર 11,000ની લાઇન સાથે અડી જતા બંનેને કરંટ લાગ્યો.